હરે કૃષ્ણ ભક્તો, આજે આપણે પુત્રદા એકાદશી વ્રતની કથા સાંભળશું. એકાદશીનો મહિમા હજારો વર્ષોથી વેદશાસ્ત્રો અને પુરાણોમાં ગવાયો છે. એકાદશીના દિવસો શ્રી હરિ વિષ્ણુની અતિ પ્રિય છે. આવી જ એક વિશેષ એકાદશી છે, જેનું નામ છે પુત્રદા એકાદશી, જે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ જ મહાત્મ્ય ધરાવે છે. સતયુગ સમયની વાત છે. દંતિવર્ષ નામનો એક અતિ સજ્જન અને ધર્મનિષ્ઠ રાજા ભોગીપુર નગર પર શાસન કરતો હતો. તે રાજા ધર્મપ્રેમી, પ્રજાવત્સલ અને ભગવત ભક્ત હતો. છતાં પણ એક દુઃખ તેને હંમેશા સતાવતું હતું કે તેને કોઈ સંતાન ન હતું. આ દુઃખે તે રોજ રાત્રે ઊંઘી શકતો નહીં. રાજા અને રાણી બંને સંતાન પ્રાપ્તિ માટે અનેક યજ્ઞો, અનેક દાન, અનેક સત્કર્મો કરતા, પરંતુ સફળતા મળતી નહીં. જ્યારે દેવતાઓએ આ ધર્મનિષ્ઠ રાજાનું દુઃખ જોયું, ત્યારે તેઓ ઇન્દ્રના માર્ગદર્શનથી વૈકુંઠલોક ગયા અને ભગવાન શ્રી વિષ્ણુને ધર્મનિષ્ઠ રાજાનું દુઃખ વ્યક્ત કર્યું. ત્યારે શ્રી વિષ્ણુએ કહ્યું કે આ દુઃખનો ઉકેલ શ્રાવણ શુક્લ પક્ષની પુત્રદા એકાદશીના ઉપવાસ અને ભક્તિથી થશે. આ વાત જાણી રાજા દંતિવર્ષે પુત્રદા એકાદશીનું વ્રત કર્યું, નિર્જળ ઉપવાસ કર્યો અને હરિસ્મરણ અને રાત્રિના જાગરણ અને બીજા દિવસે દ્વાદશીએ પારણા અનુસાર વિષ્ણુજીની પૂજા કરી અને અન્ન ગ્રહણ કર્યું. આ ફળે થોડા મહિનાઓમાં રાણી ગર્ભવતી થઈ અને સુંદર પુત્રનો જન્મ થયો, જે ત્યાર પછી અત્યંત ગુણવાન, બુદ્ધિમાન અને કલ્યાણ આપનાર રાજા બન્યો. પુત્રદા એકાદશીની ઉપાસનાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને પૂર્વજોના પિતૃદોષ પણ દૂર થાય છે અને સર્વ પાપોનો નાશ થાય છે અને મોટા લાભ મળે છે. હવે આપણે જાણીએ કે આ વ્રત કેવી રીતે કરવું. એકાદશીને દિવસે બ્રહ્મ મુહૂર્તે ઉઠી સ્નાન કરો, વ્રત રાખો, નિર્વાહો નિર્જળ ઉપવાસ કરો, શ્રી હરિનું સ્મરણ, પૂજન, ભજન કરો અને રાત્રે જાગરણ કરો અને બીજા દિવસે દ્વાદશીમાં પારણા કરો. તો હે ભક્તો, આજ એકાદશી છે, તો આપ સૌ ભક્તો જરૂરથી આ વ્રત કરો. શ્રી હરિની કૃપા આપશે અને ઘરમાં સંતાન સુખની પ્રાપ્તિ થશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જો તમને આ વ્રત કથા પસંદ આવી હોય અને આપને ધાર્મિક વિડીયો જોવામાં રસ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, જેથી અમને ખબર પડે. તમારી કમેન્ટથી અમને પ્રોત્સાહન મળે છે. હરે કૃષ્ણ.